દુકાને બંધ થઈ ગઈ છે ને હવે શું કરશે? એક તો અંધારાની કેડે દુખે છે ને કંટાળો આવે.
વાતાય ઓ વાતાય શું જ્યાં હતા?
હવે ચલો બા, જોઈ નહીં હોય, આ કેડે દુખે છે જે દુકાને જો તો પણ દુકાન બંધ હતી.
એવું ચમ દુખી કેડે?
હોય. કેડે શીખર આજ તો શીખર ચમ દુખે છે.
તો મેડિકલે જાવું તો?
મેડિકલ જ જોત પણ બંધ હતી.
એવું છે એમ?
હમ.
મારા પાસે ગોળી છે પણ લેવી.
લડો હાલજો ઘેર જઈને.
હેડો.
શીખર ઝાકો પડ્યો શું શું, આજ તો એવી દુખે છે ને આમ ઊભું જ રહેવરાતું નથી.
હેડો, તમારે ગોળી ગળવી છે કે?
હમ.
હેડો તો મળી જાય.
આ બહુસરાજી હમણાં ગયો તો ત્યાંમાં બે દાડા કેડે દુખી.
અલા હેડો ને, હમણાં ગોળી આલો એટલે મટી જાય. કેર પડી ગોળીઓ.
પડી હોય તો હાલતા હોય તો.
પણ હવે આલુ હેડો. બકા.
શું છે?
એટલે આયા ગોળીઓ પડી જતા.
શી ગોળીઓ? શાની ગોળીઓ?
કળતરની પડી જાય પેલા.
તો શું અડધી રાતના એક તો આવે ગોળીઓ બોળીઓ કોઈ તો.
પેલા જાનો કેડે દુખી છે.
તમારે શું અડધી રાતના
જા કી લ્યા લેતાય.
આ તીર્થી મગજનો આવો ગોડો છે આવો 50%.
એને 50% છે નહીં.
ઓય.
નહીં જડતી ગોળીઓ કાકા.
અલા પેલો તાર બ્રશ પડ્યા ને એમાં પડી લઈ બે ગોળીઓ પેકેટ નહીં પડ્યા બે.
પણ નહીં જડતી આમો.
જા લઈને આવ્યો ગાય ગાય.
એટલે લેતાય કી પણ.
એ તો શું અડધી રાતે હેરાન કરવા આયા છો?
આખો દાડો જ પડ્યો રે પાછો.
કેડે દુખી નક ના આવે તમારી લેવા.
રહેવાનું શું કરું મારે? આટલું કામ કરતા હવે ઓય તો એક દાડો લેબડે બોધીને મારવાથી મારે બીજું કોઈ નહીં હોય.
પણ તમારે એક દાડો ચાણ આવશે ઓમ.
એ હવે ટાઈમ આવી જાય.
આરી ગોળીઓ?
ઓય હારી.
આરી ને?
ઓય.
ઓવે.
લ્યો.
નેટ નેટ જડી છે.
આ એક ગોળી ગળ છે એટલે તમારે સીધો આરામ.
મટી જાય ને આમ?
હા, મટી જાય.
ગેરંટી?
Guarantee, guarantee.
અને ના મટે તો?
અમે ગળ જ છો, અમારે નહીં મટી જાતું.
હારું હેડો.
હા બકલા.
શું છે?
બોલો ગલા ભરતા. જાજે બાપડા ગોળી લે.
ના રે, હું હવે જલાજી ઘેર જઈને ગળું હાથથી.
ના ના, એક ગોળી ગળી જો તમે ક્યારે જાતે જાતે કમ્પ્લીટ થઈ જાય તમારે.
એવું છે એમ?
હોય. એટલે મૂર્ખા પાણી તો પી નાખો, મરી જાય તો કોકને દોગમે લે.
લ્યો.
મરી જા તો ગોળી ગળશે નહીં ને હોમાં હાથ હમું થઈ જા.
ના ના, પાણી પીઓ, પાણી પીઓ.
લ્યો.
એક નહીં ગળવાની, બધી ગળવાની.
પણ બધીથી ઓમે એ તો હળવે હળવે હમું થઈ જાય એક ગોળીથી.
ના ના, બધી ગળવાની એટલે ગળી નાખો.
કશાની ગોળી હારી?
આ તો એક ફેર હું લાવ્યો એટલે. બકા ચા મિલશે આપણે.
કેમ શું કરવો ચા હવે?
ચા પીને ને તમે હવે.
ના રે, હવે મને હવે થાક ઓમે લાગે, હું ઘેર જઈને હવે ઊંઘવું પડે, આરામ કરું.
ના ના, ચા પીને જો હવે.
ના રે, હવે ઘેર જઈને પીવું ચાય તો વહેલો.
એવું સારું જો તો.
હોવે. જો આવજો તાણ હવે બધું.
બકા મોસલ લાવજે મારો.
લાવું.
આપણા ઘરમાં ચો દૂધ હતું કાકા? તો તમે ફટ દઈને ચા મેલવાનો ઓર્ડર કરી દીધો.
કાકા ના મેલ્યો હમણાં કોણ પડતા નહીં.
હવે આ મેલવાની વાત છોડો, હમણાં ઇજ્જતનો કચરો કરાવત.
ના ના, એવું નહીં. તો રાતના કોકને ચા પીવાનું કરે ને તો માણસ કે ચલો ભાઈ, રાતના ચા પીવાનું કીધું હતું. પોસ માણસ ઉભા હોય ને તો આપણી વાત કાઢે ખબર પડી.
એ તો મને ખબર છે, તમે અમે ચા નતો પાવો યાર,
ના ના, એવું નહીં. આપણે દૂધે નહીં કે ચાય નહીં.
ખોડે નહીં પાસે. હું
એવું તો રોંભાની દુકાને જાતે હાલશે હો.
સારું તો વહેલા જાય હવે.
પેલા લાવજો.
હા રોડો તને શું કહું?
હા.
આ ગોળ ગળી પણ મટે એમ નહીં. છગનજી, કેમ આમ કને યાદ કરો છો ઊંઝા ઊંઝા?
હવે વાતે આવો ભરભૂન.
તો મને હવે એવું લાગે તમે કે લાડવા ખવડાવશો
કેમ અત્યારે આવું બોલો છો?
તો એ પ્રભુને યાદ કરો છો એટલે.
ભરભૂન તો યાર યાદ કરવા પડે.
ના ના, કરો તમે તારી યાદ.
શું કામ કર્યું આજ?
કશું નહીં, બસ રોડે ફરવા ગયો તો.
એવું છે એમ? શું કામ કર્યું આજ? એ કાળિયા બોલકી લ્યા.
શું છે છગનજી?
હવે ચાંદ નો પૂછું છું, શું કામ કર્યું એમ કહું છું.
કોઈની ક્ષેત્રમાં ઊંધો પડ્યો તો બસ ઈચ્છા થઈ ગઈ હતી.
કેમ? એટલે શું દોઢું બોલો ભલા આદમી? હા હું બોલો કે તો શું કામ કર્યું?
ચો દોઢું બોલો છો? કોઈની ક્ષેત્રમાં પાળ્યો નાસી પાળ્યો ભાજી.
એ વાત એટલે વાત ગોડા થઈ ગયા છે. શું ગોદરા કરે ખણવા ઢૂંચ્યા છે
એટલે છગનજી, એમ અધા ગુણ નહીં કરતો, આ ખૈન છૂટી છે શીખર ચમ આજ તો આકાશે છે શીખર ચમ છૂટી છે.
છે ને? એટલે કોક કાઠું કર્યું. ચો ગયા તા
ચોય ગયો નહીં, બસ આખો દાડી ક્ષેત્રો પાળ્યો નાસી છે.
તો એડમથી ચો આવી નહીં
એડમથી શીખે રે,
તો તાર હોર રાખવી પડે. આ તો ઈયળો ખતરનાક નીકળી હવે તો.
પણ હું પાળ્યો એડમ નહીં નાસી, એમને ક્ષેત્રમાં જ નાસી છે.
એવું છે એમ?
ઓય,
વાત મારી જોડે એક આઈડિયા છે.
શું આઈડિયા છે તમારો?
ઊભા તો હમણાં આવો. જોણે કે હાલ કોણ મો વાત કીધી તમે હમણાં આવો ખાલી. હો ઉભા રહો. હવે છે ને હવે દાબી દાબીને કહો કહો દાબી
એટલે કોઈ ફરક પડે એમ નહીં મન તો.
પડ્યો ફરક? તમે કશું ના દાબીને કહો કે
શું ભલા આદમી, તમે આમ કોકના બૈડા સોલાવા માંગો છો શું?
એટલે મટી જાય.
ઓ તો ખાઈને આવે છે ને તમે યાર. એટલે શું કરો યાર તમે, શું ભૂગળો છો? એટલે
એટલે આ તો ઈટ બિચારો મટશે.
એ ઝાડ ના મટે
કોઈ ની ના મટાડવું હોય તો કોઈ તો વળી મટાડે છે એટલી ગળા.
તો ના મટાડો તો કોઈ નહીં.
અમારું શું જાય ખણો તમે તાર આશીર્વાદ પડ્યા પડ્યા.
અમે તો ગણશે જ કે
હું તો દવા વતાડી જ લ્યો.
શું યાર ભલા આદમી, તમે કોઈ ખંડ છૂટી છે ને એક તો મશ્કરી કરો છો.
અમે તમને દવા વતાડી, તમને ના ગમે તમે શું કરો?
પણ તમે યાર એવી હીટ બુઘેડો અમને તો ના ગમે ને.
જો તમે તાર ઘેર જઈને આરામ કરો તો વહેલા મટી જાય. જોડો ઊંઘવા જો,
અમે તો કરશે આરામ, બસ હવે માપે.
ઊંઘવા જો તાર કોક ના ઊંઘ બગાડવા ઉડી આવો તો.
તમે ભરભુ ભરભુ કરતા હતા, અમે ત્યાં બોલા.
એ વાત
શું છે અડધી રાતના જવાડ્યો કે ઘેર?
એટલે કોઈ અમારા હારું કાંઈ શું થાય એટલા બધા?
તમારા ઉપર કોણ કાંઈ શું છે?
મને લાગે ઘેર તમને ઊભા નહીં રહેવા દેતા.
ઘેર તો અમને બધા ઉભો રહ્યા આડી છે, પણ હોય
અને આ શું આખો દાડો ઓમ ઓમ કરો વદરા ગોળી
ઓદરા ગોળી નહીં કરતા ને પેલા જલાજી ની જો તો ગોળી એને આલી છે, ત્યાંમાં ખંડ છૂટી છે.
કે આવા વાળ નહીં આલી દીધી તમને?
ઓદરા તમે શું અમે નહીં, ઓદરા જેવું વધારે ન બોલો.
પણ આવા વાર ગોળી તમને નહીં આલી પડી અડધી રાતના.
એ તો હવે શી કરશે, એની ગોળી આલી છે, મને તો આલી ગળી છે.
અને તમે તો આ હડપદ ઉડાશો પાછ લઈને તરત આવશે, મેડિકલમાં પૈસા ભાગતો દૂર આવે પાછી.
મેડિકલ અત્યારે ખુલ્લી હોય તો બતાવો, હડો તરત લઈને ગોળી ડીએલ્યો હડો હંગાશી હડો ચી ખુલ્લી છે
જો જતા રહો ડીહે ઘણી ખુલ્લી છે બે ત્રણ. હા પેલા ફાઈન જાવ સલાજી ફાઈન હેડો હેડો તાણ આવું ને આવું દવા રાતના શું કરતા તો હમણાં તાણ તમે?
લ્યો હડો જાતા આમ જવા નહીં જતા બસ. અમે શું કરે, બસ હેડે જ આવે. જલાજી કે મારે જોડે કે ગોળી છે, હેડો હાલો.
અરે પણ આવા વાળા આલી છે તમને ગોળી અડધી રાતના બસ ગોળી લઈને આવશી રહેશે એની ત્યાં.
હવે તો ગોળી હવે શેની આલી તો અમને ખબર નહીં.
પૈસા ભાજી લાવતો દૂર આવતું નહીં, જોતા બોતા છે ને ડાયરેક્ટ બસ લઈને લેવાની બસ મોજા છે એટલે
અમને તો પૈસા બાકી દોર આવતી ના ને મેડિકલ બંધ હતી, ન કે ના આવત હોય.
હેડો ધલાઈ ગયો છે તાણ તો હેડો એ નહીં જાવ આપણે, એ જવું પડશે હેડો.
જલાજી હસી એમ ઘેર લડો તો તમે યાર ઓમ કયો ઊંધા લઈ ઓ એને દવા બે વતાડી હતી હારી હારી, ઘણી કોઈ કોમ ના આવી.
એટલે કોઈને તમે દવા આલી જ કોઈ જેવી વતાડી તને કહેજો ને એને પણ દવા જ ખરાબ છે.
આમ ઉઠો કે ઉઠો, તમારી દવા તો આમ ઘણી ભારી પડી અમને.
વાસ આ એમ વાસ થઈ.
ઓય પાછા જ આવે કે
હવે શું શું કહો?
આ તો પણ ઓદરા કોઈ ખણ ખણ આખો દાડ કેટલું ખાણી છે, પણ
હવે અમે દવા બતાડી હતી હોય ના ગમે શું કરો કહો?
દવા હોય તો વતાડો કોક હારી.
પણ તમે તો દવા ચેવી વતાડી, આમ બધું સોલી નાખ્યું ચેડે તો.
હજી એક નું ચેક કરો પડું દાબી.
જો બૈડા બીજેડી આવો તો હેડો રહી જાતું હોય
ના ચેક કરવું હવે,
હાચી વાત છે, મટી જાય.
ચેક કર્યું એટલું ઘણું.
તો પેલા ચલાજી
એ જલાજી શીખર ચો ગયા છે હવે મોહણમ.
અડધી રાતને હેરાન કરે એ ભેગા પાછા
એટલે એને તો આ દાડા દીધા છે. હું જાતો તો ઘેર જવા ના દીધો, ગોળી હાલી એને.
તમે પાછા વળ ગયા હતા જલાજી ફાઈન જવાની મને પેલા
અમે વળી એને જોડે જઈને ગોળી લઈ લીધી.
એટલે આ તમને ખબર તો છે કે દારૂડિયો કન ના જવાય, શું કઈ ગયા હતા?
એને ગોળીને ઠકાણું જ નહીં હોય પડી જાય છે 2 મહિનાથી
અને એમ કંદી ગોળી લઈને આયા હતા?
હોય જ નહીં
ઓ તો જ કોને એમાંથી ઘણી છૂટી છે.
તો દવાખાને જવું જ પડશે તમારે રવાય.
પછી કે
ભલાજી કને હેડજો
લહડજો, આજ તો ઊંધી દવા આલી હોત ભાજી નાખું, એને પાર આવે.
જોડો.
એ પા દોઢાઈનું ઘર છે, હાથ મી લેજો તમારે ભાગશે પેલા. તમે આવીને આવી દવા લેવા તો જતા રહો એક દાડો વર રાખજો તમે કહું.
જતા રહે પાર આવશે.
અને આ મોટો માથાનો એની દવા ચેવી આવે અને કોઈ દવા ચેવી આવી તને અડધી રાતના ખાઈને ખાઈને કરતા આવીશ હોય ભેગા થઈ હું અમને હેરાન કરે છે.
કળતર નહીં આલી, પણ કળતર નહીં આલી હતી મેં.
તમને ચાલની ગોળીની ખબર પડવા માંડી
પણ માર તો પડી જ 2 મહિનાથી કાળી એમ.
તો એવી હલા તને
પણ એ કળતર હતા, કળતર નહીં આલી હતી. અમન મટી જાય છે ને કળતર.
તમે તાન ચો આ દારૂડિયા વાળી એવી ગોળીઓ લઈ રીતી
હવે હું કીધું દારૂડી હમણાં લાવી છે, બે દાડા મોડી પડી છે, તેમાં લેવા આવ્યો.
તમે?
અને આ પછી હું તો ખાણવાનું મટ્યું નહીં પાછું.
તો પણ ના માટે શું કરું? કોઈ ના પાવડો બુઘેડું.
પણ આ દારૂની તમે દવા લીધી છે?
પણ મને નહીં લાગતું કે મારે ગોળીઓ ખાઈને આવે.
એ તમાર ગોળીએથી જ દાડા વાળ્યા બધાને.
તાન ના બુઝેડ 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 તારે શું અમે.
અમે જ્યાં ડોક્ટર થઈ ગયો, ગોળીઓની ખબર પડે એમ.
ઈ હવે હું હોય ને.
ઓ એને અમને તો કીધું કે એને ગોળી ઊંધી આલી છે કે હેડો કે એને જોડે જ આવું.
હવે એ પોપટને શું ખબર પડે?
અરે તમને 2 મહિનાની ગોળીઓ હોય ને આલો, હવે શું યાર?
એટલે
એ તો કરતા નહીં આવી છે.
કરતા ન્યાની હોય તો પેલી છે ખાંડ આમ બીજાનો આમ કેરા કરે.
તમને ખબર કે મારે ગોળીઓ ખાઈને આવે?
એટલે તમને ત્યાં ખબર પડે આવી ગોળીઓ આલો તો?
અરે આમાં ગોળી ગળું અને પોટલી પીવું તો મારે તરત કળતર મટી જાય.
પણ તમારે તો સાલે પોટલી હોય એટલે પાવર હોય પૂરો.
એટલે તમે પોટલેથી તમારા માટે ગોળી કોઈ
હું હોય ને
તો એમાં તો કદી ખાઈને તો આવતી જ નહીં.
મળતું નહીં.
પણ તમે છે આ પેલો મન
તમે નશામ ને નશામ ખાઈને આવે ભૂલી જો તો તેમાં કે અમને મટી ગયું.
બધું ફૂલ હોય એટલે
તો શું ઉડીને આવ્યા મારા ઘેર ગોળી લેવા તાણી?
તો મન શું કરો પેલા સારી
એટલે તારી બધી બાજા આવી જાય તો દવાખાને લઈ રહો. એટલે હુઈ જો તમે હેડો તે મગજ બગાડ્યા.
તમે ગુજરાત તમારે જોઈને આવ્યા અડધી રાતનું.
તો છોકરા અમારા ઘેર અડધી રાતના ઉડ્યા આવો કોકનો.
અને કોઈને હાલતા નહીં આવીને દવા.
પણ જોરા આલો છે એટલે અમારે આવવું પડે તમારે.
પણ ગોળી હું કરતા નહીં આવી લીધી. જો તમે તમારે ફોન કરો.
કજી કોઈને હાલતા નહીં ને કોક મરી ગયો ને તો તમારા માથે આવી
હોવા તમે તો પી પી કરો, તમારે તો સારે એવું તો કોઈ નહીં પેલું થાય.
ગયો.
અરે હે
હવે પીન પડો પાર આવે તમારો.
હેડો યાર. તમે હુઈ જો.
આમાં તો અમે ઊંઘશે એટલે અમારે પાર આવી જ જાય. તો ઊંઘે છો.
તમારે તો વાર આયા તો
ખાઈને આવે છે, મારે કરવું શું હવે?
અરે પણ તમને ખબર પડે કોકની એ દારૂડિયા કંદી ગોળીઓ લઈને ગળો પરી છો.
પણ હેડો દવા,
પણ હું તો દુકાન ગયો તો દુકાનથી આવતો તો હીરા પેલું ઘર રહ્યું ત્યાંથી નીકળ્યા.
હા
આજે કી હેડો કે મારા જોડે કે દવા છે કે હું આલું ગોળી.
એટલે ઈયન વાજે રહ્યા ને તો એક દાડો પટી જા હોરા આવશે.
મારથી હવે ટક્કર ઝલાતી નહીં, હવે દવાખાને જવું પડશે.
લ્યો હેડો હેડજો અત્યારે તો
લો હેડો,
હેડજો દવાખાને હેડો.
બોલવરાવશે દવાખાને. લ્યો ગોળીઓ લીધી લીધી ને હવે કઈ કોઈ દારૂડિયા કંદી ગોળીઓ ના લેતા. હેડો હવે દવાખાને.
હવે નહીં લ્યો, હવે નહીં ગળા લ્યો.
આ મારો બનાસકોઠો આ.